નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપનું સ્વાગત છે. પ્રકરણ નંબર 8, ત્રિકોણમિતિનો પરિચય. આ ચેપ્ટર હું તમને વિડીયો અપલોડ કરી અને એની આખા ચેપ્ટરની જે કંઈ થિયરી છે એ અહીંયા સમજાવવા માગું છું. આજનો ગૂગલ મીટનો જે લેક્ચર છે એ આપણો બંધ રહેશે. તમારે આમાંથી સૂત્રો બરાબર સમજવાના છે, તૈયાર કરવાના છે અને આ સૂત્રો તમારી પાસે કાયમી માટે રહીએ એટલે વિડીયો સ્વરૂપે હું અપલોડ કરું છું. અને ત્રિકોણમિતિ છે, આગળ જતાં જેમને 11-12 સાયન્સ રાખવું છે એના માટે આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે. બરાબર સમજી લેજો, કારણ કે આગળ જતાં ભવિષ્યમાં જ્યાં સુધી તમે સાયન્સ લાઈન ભણશો ત્યાં સુધી ત્રિકોણમિતિ તમારી સાથે આવવાનું છે. હવે આપણું પ્રકરણનું નામ છે ત્રિકોણમિતિનો પરિચય. ઇંગ્લિશમાં એને ટ્રિગોનોમેટ્રી કહેવામાં આવે છે. એના ત્રણ પાર્ટ્સ આપણે કર્યા છે: ટ્રી, ગોન અને મેટ્રન. ટ્રી એટલે ત્રણ, ગોન એટલે બાજુ, મેટ્રન એટલે માપન. ત્રણ બાજુના માપનમાં જે પદ્ધતિ વપરાય છે એને ત્રિકોણમિતિ કહેવામાં આવે છે. અત્યાર સુધી આપણે ખૂણાના નામ 30 અંશ ને 60 અંશ ને 90 અંશ ને કોટિકોણ ને લઘુકોણ ને પૂરક કોણ, કાટકોણ, ગુરુકોણ આવા નામ સાંભળ્યા છે. હવે આ ચેપ્ટરની અંદર તમને ખૂણાના જુદા જુદા નામની અંદર આવશે sine, cos, tan, cosec, sec અને કોટ. અહીંયા આ ચેપ્ટરની અંદર આપણે છ ત્રિકોણમિતિ ગુણોત્તરોનો અભ્યાસ કરવાનો. છ ઉપર આખી ત્રિકોણમિતિની રચના થઈ છે, એટલે તમારે બરાબર એમાં ધ્યાન રાખવાનું છે. એટલે બાજુઓના માપન માટે જે પદ્ધતિ વપરાય છે એને આપણે જનરલી ત્રિકોણમિતિ કહીએ છીએ. એનો ઉપયોગ અંતર અને ઊંચાઈ મેળવવા માટે પણ થાય છે અને આના પછીનું ચેપ્ટર છે એ પણ અંતર અને ઊંચાઈ માપન માટે થાય છે. ઇજિપ્ત અને બેબીલોનની અંદર અને ઘણા બધા ખગોળશાસ્ત્રીઓએ પૃથ્વીથી તારાઓ અને ગ્રહોનું અંતર શોધવા માટે ત્રિકોણમિતિનો ઉપયોગ કર્યો છે. ઉપરાંત યંત્રશાસ્ત્ર અને ભૌતિક વિજ્ઞાનમાં વપરાતી પ્રૌદ્યોગિક નવીન પદ્ધતિઓમાં પણ ત્રિકોણમિતિની સંકલ્પનાઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે ખાસ થોડું ડિટેલમાં જઈને પણ આ ચેપ્ટર બરાબર વ્યવસ્થિત સમજજો, એટલે કોઈ તમને પ્રોબ્લેમ થશે નહીં. હવે સૂત્રના જે વિભાગો છે જુદા જુદા, એમાં પહેલો વિભાગ આપણે લખશું તો વિભાગ નંબર 1, ત્રિકોણમિતિ ગુણોત્તરો.
ધારો કે કાટકોણ ત્રિકોણ આપણે લઈએ, ABC, આ કાટખૂણો છે, અહીંયા થીટા છે. ત્રિકોણમિતિના ઘણા બધા ખૂણાઓને થીટા, આલ્ફા, બીટા એવા સંકેતથી પણ દર્શાવવામાં આવે છે, એટલે એ પણ તમે થોડુંક ધ્યાન રાખજો. આ કાટખૂણો છે એટલે આને આપણે કર્ણ કહીશું. થીટાની સામેની બાજુ, આ સામેની બાજુ થાય અને આ થીટાની પાસેની બાજુ થાય. આ થીટા જો અહીંયા હોય તો આ સામેની બાજુ થાય અને આ પાસેની બાજુ. થીટા ક્યાં છે એના ઉપરથી તમારે સામેની બાજુ અને પાસેની બાજુ નક્કી કરવાની છે. તો પેલું સૂત્ર તમારે યાદ રાખવાનું છે, સાઈન થીટા સામેની બાજુ છેદમાં કર્ણ. બીજું સૂત્ર, આ બધા પાકા કરવાના છે તમારે, કોસ થીટા પાસેની બાજુ છેદમાં કર્ણ. ત્રીજું સૂત્ર આવશે ટેન થીટા સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. આ મુખ્ય ત્રણ ગુણોત્તરો છે, ત્રણેયના વ્યસ્ત સામે લેશું આપણે. સાઈનનું વ્યસ્ત થાય છે કોસેક થીટા કર્ણના છેદમાં સામેની બાજુ, કોસનું વ્યસ્ત થાય છે સેક થીટા કર્ણ છેદમાં પાસેની બાજુ, અને છઠ્ઠું સૂત્ર થાય છે કોટ થીટા પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. ફરીથી તમારે જે કામ કરવાનું છે એ માત્ર પેલા ત્રણ ઉપર ત્રણના બાકીના ત્રણ વ્યસ્ત છે. સાઈનનું વ્યસ્ત કોસેક, કોસનું વ્યસ્ત સેક અને ટેનનું વ્યસ્ત કોટ થાય છે. એટલે આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની, સૂત્ર યાદ રાખવાનું. સાઈન થીટા આવે એટલે સામેની બાજુ છેદમાં કર્ણ, કોસ થીટા આવે એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, ટેન થીટા એટલે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, કોસેક થીટા એટલે કર્ણના છેદમાં સામેની બાજુ, સેક થીટા એટલે કર્ણના છેદમાં પાસેની બાજુ અને કોટ થીટા એટલે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ.
આ ત્રણે ત્રણ એકબીજાના વ્યસ્ત છે, એટલે બંનેનો ગુણાકાર કરીએ ત્યારે એક આવે. આ બંનેનો ગુણાકાર કરો તો sin theta into cosec theta આવે અને આ બંનેનો ગુણાકાર કરો તો કર્ણ કર્ણ ઉડી જાય, સામેની બાજુ સામેની બાજુ ઉડી જાય, એટલે જવાબ આવશે. કોઈ પણ બે વિધેય એકબીજાના વ્યસ્ત હોય ત્યારે એનો ગુણાકાર એક આવે છે. આવું આપણે વિભાગ નંબર 2 ની અંદર લેવાનું છે. ત્રિકોણમિતિ ગુણોત્તરોના વિભાગ નંબર 2 ની અંદર ના આંતર સંબંધો, બે વચ્ચેના એકાબીજાના સંબંધો કેવા પ્રકારના છે એ આપણે આવશે બીજા નંબરના વિભાગની અંદર. બીજા વિભાગની અંદર આપણે પાંચ સૂત્રો આવશે. sin theta છે એ cos theta નો વ્યસ્ત cosec theta નો વ્યસ્ત છે, એટલે sin theta is equal to 1 upon cosec theta. આ બંનેનો ગુણાકાર કરો તો એક આવે, તેથી sin theta into cosec theta બરાબર 1. મેં તમને અગાઉ સમજાવ્યું એમ cos theta નું વ્યસ્ત sec theta છે, એટલે cos theta બરાબર 1 upon sec theta અને તેથી cos theta into sec theta બરાબર 1 આવશે. ત્રીજું સૂત્ર આવશે tan theta. Tan theta નું વ્યસ્ત છે cot theta અને તેથી tan theta into cot theta is equal to 1. Tan theta ના cot theta ના બીજા બે પણ સૂત્રો છે. Tan theta બરાબર sin theta ના છેદમાં cos theta અને છેલ્લું સૂત્ર આવશે આ વિભાગનું cot theta એનું વ્યસ્ત થઈ જાય છે cos ઉપર અને sin નીચે. આ તમારો બીજો વિભાગ આવશે. Sin theta ફરી એક વખત આ બંને એકબીજાના વ્યસ્ત, મેં તમને અગાઉ સમજાવ્યું એ મુજબ ગુણાકાર એક થશે. અહીંયા cosec હોય તો sin નીચે આવી જાય, અહીંયા sec હોય તો cos નીચે આવી જાય અને અહીંયા cot હોય તો tan નીચે આવી જાય. બંનેમાંથી તમારે બનાવવું હોય તો બીજા ત્રણ સૂત્રો બની શકે, પણ એ તમારે સમજી લેવાનું કે આ બંનેનો ગુણાકાર એક થાય એટલે એકબીજાના વ્યસ્ત છે. એવી રીતે 3 ને 2 5 સૂત્રો અહીંયા આવશે, એટલે જરા વ્યવસ્થિત સમજી લેજો અને પાકા કરી લેજો. ત્યાર પછી કોટિકોણના ત્રિગુણોત્તરનો એક વિભાગ આવશે આપણી પાસે. ત્રીજો વિભાગ આપણો કોટિકોણના ત્રિગુણોત્તરો. સૌથી પહેલા કોટિકોણની વ્યાખ્યા તમને આવડવી જોઈએ કે જો બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થતો હોય તો તે બે ખૂણાને એકબીજાના કોટિકોણ કહેવાય છે. એટલે કોટિકોણ શબ્દ જ્યાં જ્યાં આવશે ત્યાં 90 અંશ આવશે. આ વસ્તુનું તમારે ધ્યાન રાખવું પડશે. એના 6 સૂત્રો છે. કોણ કે એકબીજાના કોટિકોણ છે એ આપણે જોવાનું છે અને આ સૂત્રો પણ તમારે પાકા કરવાના છે બધાએ. Number 1, sin 90 minus theta is equal to cos theta થઈ જાય છે. આવી રીતે હોય તો એનો જવાબ cos theta આવે છે. એનાથી ઊંધું cos 90 minus theta is equal to sin theta થઈ જાય છે. આ બંનેની એક જોડ. ત્યાર પછી tan 90 minus theta બરાબર cot theta થાય છે. Cot 90 minus theta બરાબર tan theta થઈ જાય છે. આ બીજી જોડ કોટિકોણની. હવે ત્રીજી જોડ cosec 90 minus theta બરાબર sec theta થઈ જાય છે. અને છઠ્ઠું ને છેલ્લું સૂત્ર sec 90 minus theta બરાબર cosec theta થાય છે. આ ત્રીજી જોડ. કોટિકોણમાં પાછા અલગ અલગ આવી જાય, સાઇનની સાથે cosec નથી આવતું, એ ધ્યાન રાખવાનું છે. Sin, cos, tan, cot, cosec અને sec, આ છ સૂત્ર તમારે કોટિકોણ જ્યારે જ્યારે 90 માઇનસ થીટા આવે ત્યારે આનો ઉપયોગ કરવાનો રહેશે, એટલે એ બરાબર સમજી લેજો. ત્યાર પછી વિભાગ નંબર 4, નિત્ય સમૂહ. મુખ્ય ત્રણ નિત્ય સમૂહ છે.